નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વામવય ભગવતાચાર્ય ધ્રુવકુમાર રાવલનું શ્રીમદ ભાગવત કથામાં સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. દામનગર શહેરમાં બોખા પરિવારના આંગણે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બોખા પરિવાર દ્વારા છાબડિયા રોડ, બજરંગનગર ખાતે પ્રારંભ કરવામાં આવેલી મોક્ષદાત્રી શ્રીમદ ભાગવત કથાનું ભાવાત્મક શૈલી રસપાન કરાવતા વામવય વિદ્વાન શાસ્ત્રી ધ્રુવકુમાર રાવલના શ્રીમુખે સ્થિર પ્રજ્ઞ બની કથા શ્રવણ કરતા શ્રોતાજનોને અલૌકિક ઈશ્વર ચરિત્ર દર્શન તાદ્રશ્ય કરાવતા ધ્રુવકુમાર રાવલ, મુખ્ય યજમાન હરેશભાઈ વલ્લભભાઈ બોખા, પુરુષોત્તમભાઈ લક્ષ્મણભાઈ બોખા પરિવારના આંગણે ભવ્ય અને દિવ્ય ધર્મોત્સવમાં શ્રીમદ ભાગવત કથામાં માર્મિક ટકોર કરતા દ્રષ્ટાંતો સાથે કથા વિરામ પ્રસંગે દામનગર શહેર પટેલ સમાજ અગ્રણી, તેમની સાથે સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓ અને સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓને અનેક અગ્રણીઓ દ્વારા વામવય ભગવતાચાર્ય ધ્રુવકુમાર રાવળનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું.